ફરસાણવાળાની દુકાન જેવા પોચા અને પરફેક્ટ ચંપાકલી ગાંઠિયા કે માખણિયા ગાંઠિયા ઘરે બનાવવા માટે સૌથી પહેલાં ગાંઠિયાનો લોટ બાંધીશું, જેના માટે એક તપેલીમાં અડધા કપ જેટલું પાણી લઈએ, સાથે અડધા કપ જેટલું તેલ, એક ટીસ્પૂન જેટલું મીઠું અને one four teaspoon cooking soda ash એટલે કે ગાંઠિયાના સોડા ઉમેરીએ. પછી મિશ્રણને બીટરથી કે હેન્ડ બ્લેન્ડરથી સારી રીતે ક્રશ કરી લેશું. મિશ્રણ આવું એકદમ સફેદ થઈ જાય એટલે એને એક મોટા વાસણમાં લોટ બાંધવા માટે કાઢી લેશું. હવે આ પાણીમાં સમાય એટલો આપણે લોટ ઉમેરવાનો છે. તો પહેલા આપણે એક કપ ચણાનો લોટ ઉમેરીએ, સાથે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટીસ્પૂન અજમો ઉમેરી મિક્સ કરીએ. હવે ફરી આપણે એક કપ જેટલો લોટ ઉમેરીએ. તો આજે પાણીનું માપ છે એમાં અઢીસો ગ્રામ જેટલો તમારો લોટ સમાઈ જશે. લોટને ખાસ ચાળીને ઉમેરવાનો. હવે આ રીતે સરસ લોટને મિક્સ કરી અને સોફ્ટ લોટ બાંધી લેશું. ગાંઠિયાનો લોટ બંધાઈ જાય એટલે એને બે ભાગમાં ડિવાઈડ કરી હાથની આંગળીઓને થોડી પાણીવાળી કરી સારી રીતે લોટને મસળવાનો. લોટને તમે જેટલો વધારે મસળશો એટલા ગાંઠિયા ખાવામાં પોચા બનશે. તો લોટનો આવો કલર બદલાઈ જાય ત્યાં સુધી લોટને મસળવાનો. લોટ મસળાઈ ગયો છે તો હવે મીડિયમ ગરમ તેલમાં ગાંઠિયાને પાડવાના છે. તો આ રીતે કડાઈ પર ગાંઠિયાનો જારો રાખી દેશું. જારાને હલકા એવા તેલ સાથે ગ્રીસ કરી થોડો લોટ હાથમાં આ રીતે લઈ અને જારા પર રાખીએ અને હથેળીના આ ભાગથી ગાંઠિયાને ગરમ તેલમાં પાડી દેશું. ગાંઠિયા પાડતા સમયે ગેસની ફ્લેમને સ્લો રાખવાની. હવે એકવારમાં જેટલા સમય એટલા ગાંઠિયા પડાઈ જાય પછી જારાના રીતે ટેપ કરી લઈ લેવાનો અને ગાંઠિયા થોડા સેટ થાય પછી એની સાઈડને પલટાવી સારી રીતે બંને બાજુથી ક્રિસ્પી જેવા થાય ત્યાં સુધી તળી લેવાના. તળેલા ગાંઠિયાને ગરમ તેલમાંથી આ રીતે કાઢી કટ કરીને ચેક કરીએ તો ઇઝીલી ગાંઠિયો તૂટી જાય, મીન્સ કે આપણા ગાંઠિયા સરસ તળાઈ ગયા છે. તો બધા જ ગાંઠિયાને તેલમાંથી કાઢી લેશું. ગાંઠિયા ઠંડા થાય એટલે ટાઈટ કન્ટેનરમાં ભરી તમે મહિનાઓ સુધી ખાઈ